હવે જોઈએ સમાચાર વિગતવાર. તો thailand અને kambodia વચ્ચે તાજેતરમાં તૂટેલા સીઝ ફાયરને પગલે સરહદ પર તણાવ વધી ગયો છે. થાઇલેન્ડે kambodia ના સૈન્ય ઠેકાણ પર જોરદાર એર સ્ટ્રાઇક કર્યું, જેના લઈને kambodia ના હથિયાર ડેપો અને કમાન્ડ સેન્ટર ધ્વસ્ત થઈ ગયા છે. થાઇલેન્ડના અહેવાલ અનુસાર kambodia એ પહેલા મોટી માત્રામાં હથિયાર એકઠા કર્યા અને ફાયર સપોર્ટ એલિમેન્ટ તૈયાર કર્યા. આ ઘટનાએ બંને દેશો વચ્ચે વધતી તણાવની સ્થિતિને વધુ ગંભીર બનાવી દીધી છે. thailand અને kambodia વચ્ચે તણાવ, સીઝ ફાયર તૂટ્યું. થાઇલેન્ડે સૈન્ય ઠેકાણ પર જોરદાર એર સ્ટ્રાઇક કરીને હથિયાર ડેપો અને કમાન્ડ સહિતના સેન્ટર ધ્વસ્ત કર્યા છે. ફાયર સપોર્ટ એલિમેન્ટ તૈયાર કર્યા હતા. આ ઘટનાએ બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિને વધુ ગંભીર બનાવી છે. thailand અને kambodia વચ્ચે તણાવ વધ્યો છે. સૈન્ય ઠેકાણ પર જોરદાર એર સ્ટ્રાઇક કરવામાં આવી. હથિયાર ડેપો અને કમાન્ડ સેન્ટર પર ધ્વસ્ત કરાયા છે. thailand અને kambodia વચ્ચે તણાવ, સૈન્ય ઠેકાણ પર જોરદાર એર સ્ટ્રાઇક કરાયું. સૈન્ય ઠેકાણ પર એર સ્ટ્રાઇકથી ડેપો, કમાન્ડ સેન્ટર ધ્વસ્ત થયા છે. ફાયર સપોર્ટ એલિમેન્ટ તૈયાર કર્યા હતા. thailand અને kambodia વચ્ચે ભારે તણાવ છે. બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ ગંભીર છે. હથિયાર ડેપો ધ્વસ્ત કરાયા છે. thailand અને kambodia વચ્ચે તણાવથી સૈન્ય ઠેકાણ પર જોરદાર એર સ્ટ્રાઇક, જેનાથી કમાન્ડ સેન્ટર ધ્વસ્ત થયું છે. જોરદાર એર સ્ટ્રાઇક અને હથિયાર ડેપો, કમાન્ડ સેન્ટર ધ્વસ્ત થયા છે. બંને દેશો વચ્ચે સૈન્ય ઠેકાણ પર જોરદાર સ્ટ્રાઇક કરાઈ છે. thailand kambodia વચ્ચે બંને દેશો વચ્ચે તણાવ વધી રહ્યો છે. સૈન્ય ઠેકાણ પર જોરદાર સ્ટ્રાઇક કરવામાં આવી છે.